જો આપણે હુઈ જાય ત્યારે આપણે ખબર નથી, ઊંઘી ગયા પછી તો આચમો ક્યાં આટો મારવા વયો જાય નક્કી નથી. સપના વગર કોઈ સૂતું નથી. અને તમે જોઈ લેજો, તમે સપનામાં લગભગ જેને હારે છો ને એને તમે ઓળખતા જ નહીં હો. એ અજાણ્યા ભેગા આટા મારીને વહી આવીએ. એક દી ભૂરો મને કે મને કોઈ દી કે સારું સપનું ન આવ્યું, જાગો એટલે પરસેવો વળી ગયેલો હોય, કાં હડકાયું વાંચ્યું હોય ને કાં ખૂટીએ ધક મારી હોય. નથી ઘણા સપનામાં એ સારું છું જાગી ગયો તે. પણ જેવા જાગો છો તરત ઈશ્વરની હાજરી થઈ જાય. ઈશ્વરની હાજરી તો સુતા હો ત્યારે હોય છે, પણ જાગતા વેત ખબર પડી જાય કે મારું ફલાણું નામ છે, હું આમ છું. અને માણસ તો બહુ બુદ્ધિશાળી ને, બહુ બુદ્ધિશાળી થઈ ગયો, ત્યારે કોમ્પ્યુટર ઉપર આવી ગયો. આ કોરોના શું હતું સાહેબ? મારી દ્રષ્ટિએ મને એટલી જ ખબર પડે કે ઈશ્વરે કીધું કે હોશિયારી કરીમાં કેટલા આપણે આગળ વધ્યા. તમને કોઈ હૃદય બદલાવી નાખી, કિડની બદલાવી નાખી, મગજ બદલાવી નાખી. મગજ મેં જોયું દિજેશ શાહને ત્યાં એક ભાઈનું ક્યારેક કાયદેસર એટલું મગજ કાઢીને ફ્રીજમાં મૂકી દીધું હતું ને અહીંયા હાવ ખાડો મળે કર્યું, જેમ તગારું પાણી મૂક્યો એમ. હા, મેં કીધું આમ કેમ? મને કે હરખ્યું થાય પછી પાછું બધું ભરી દે. હું વાહ વાહ, જવો તો ખરા. આમ મળ્યો ને માણા કરવા. એટલે ભગવાન કે એમ તારી એટલી બુદ્ધિ, તારામાં તાકાત હોય તો એક કોરોનાની ટીકડી ગોતી દે. હાલ સાહેબ, આ 2 વર્ષ છે હજી સુધી કોઈ ટીકડી નથી ગોતી. વિશ્વની લેબોરેટરીઓ સંશોધનમાં પડી ગઈ. ઈશ્વર એમ કે મારી સામે હરીફાઈ ન કરો. એટલે એક જણો બહુ બુદ્ધિવાળો હતો ને, ભગવાનને શું કે આની મેમરી ઉડાડી નાખો. ભગવાનને જો, હા પહેલી વાર કહું છું, ભગવાનને જો મારો દીકરો આ એટલો બધો દોઢાયો થઈ ગયો એમ, એટલે બધા સંત બોલે એમ, આવો તાલ વગાડે, મગજ બીડ્યો બદલાવા, મેમરી જ ઉડાડી નાખે. પછી તો કૂતરું કરડે તો હટ ન કે એને આમ કે વાહ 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 વાહ, મેમરી જ ને એને ખબર જ નહીં આ કૂતરું કરડે એમ. હાવ જ આવ્યું કરી હાવ જ ફોટો પડીને વહી જાય. આ તો કોઈ આ મેમરી વગર ન લાગે. ભગવાને મેમરી જ ઉડાડી નાખી. પછી ભગવાન માણાથી ને આવ્યો, એને કીધું કે ઉભો રે, હું નામ તારું? નચી ખબર. તારા બાપાનું નામ? નચી ખબર. તારા બાનું નામ? નચી ખબર. તારી વહુનું નામ? ચંપા. ભગવાન કાની મેમરી ઉડાડી નાખી, પણ થોડોક વાયરસ રહી ગયો છે.
વાયરસ એટલો હેરાન કરે છે. ખરેખર એક ભાઈ તેને છોકરાનું નામ કોરોના રાખ્યું. મને કે દીકરો જ થઈ જાય પછી બેવું નહીં ને. લે ખરેખર કર્યો. કેવું કર્યું? પેલું લોકડાઉન બધા હવન ખીરે આમ જ હો. તમને કહું છું ત્યારે સાંભળતા જ નથી. આમ અમુક બાઈએ હું ઘગલાવ્યા કાંઈ હું વાયડ્યા કે તથા જાવ તો બજારમાં જાવ તો કે બહાર જાય તો મોર બોલે. તો ઘણા ઘણા શું કે ખબર, બહાર જાય મોર બોલે એની કરતા ઘરની કોયલને ન સાંભળ્યા કરીએ. લે મારા દે તું જ કહેતો હતો કૂતરી છો ને મીંદડી છો ને એ મીડો કોયલ કહેવા પાઠે સડી જાઓ. શું લોટ બાંધતા શીખ્યા છે અમુક અમુક, ગજબ કર્યો. એક ભાઈને મેં પૂછ્યું, મેં તમે આમ લોકડાઉનમાં શું આમ શીખ્યા, શું આમ જાણવા મળ્યું? માયાભાઈ બહુ જાણવા મળ્યું. ભગવાને શું આપણને સમય આપી દીધો યાર. કારણ આ તો મોટી સિટીની વાતો છે, આપણા વિસ્તારની વાતો જ નથી આ. પછી હા આપણે હારતા શું કોરોનાને, આપણે થોડું લોકડાઉન, આપણે તો વાડીએ લેરું કરી. હે આ તો જે હો હો માળના. એક જણો મને હમણાં કે માયાભાઈ મેં કાલે પોલીસવાળાને છેતર્યા. પોલીસ છેતરાય? મેં કીધું ગુજરાતની. મને કે છેતર્યા ને? હું એક બિલ્ડિંગ પાસે બેઠો હતો, પોલીસ આવીને કીધું કે હે શું કરે? માળ ગણું છું. કેટલા ગણ્યા? 20 ગણ્યા. લાવ 20 રૂપિયા. મેં આપી દીધા. બોલો હું એમાં હું તે પોલીસને છેતર્યા? એ કે મેં પસા ગણ્યા હતા. હવે આ તોય એને છેતર્યા ગણ્યા. બોલો શું બુજ્યું છે અમુકની તો, ગજબ કર્યો. અને ખરેખર શહેરમાં માણસ તો એટલો બધો બીજી હતો ને ભાઈ, ઘરે ક્યારે આવે નક્કી નહીં. રાતે 12-1 વાગે ઘરે આવે, જમે ન જમે ને સીધો હુઈ જાય. એ home to office, office to side, side to office, office to home, ઘરેથી ઓફિસે, ઓફિસ એટલે સાઈડ ઉપર. આવાને મેં પૂછ્યું, આપણી વાત કરતો, આપણી પાસે તો ટાઈમ ટુ ટાઈમમાં જ હતો બધો. આપણે લોટ બાંધતા શું? એક ભાઈ આમ આમ લોટ બાંધતી બાંધતી કે મારા હાથ બહુ દુખે છે, આ તો લોટ બાંધવાની તે આમ તેવડ ન હરી. તો ઓલો કે એ લોટમાં મને ગણી તો તા તો ઢીકા મળી મારો મળી નાખ્યો લોટ. આ ઝીણા ઝીણા જોક છે બધા. હા, પણ ખરેખર લગ્નગાળો કોરોનાને નથી હાર્યો. મેં જોયું ને, આજ હું રોડે નીકળ્યો તો કોઈ હોટલ બાકી નહોતી ત્યાં વરઘોડિયા ન ઊભા હોય. હો, આપણે સેવા આમ આમ જેવા મોટરમાં ડોકાઈ હતા કે વરકન્યા બેઠા બેઠા ગુલ્ફી ખાતા ટાઈટ ના, શું જમાવટ લઈ ગયા છે બધા. અરે ખરેખર પેલા લોકડાઉનમાં જે બધા માસ્ક બાંધવાનું નક્કી કર્યું હતું સાહેબ, અમુકે ક્યાં બબે મહિના બદલ્યા જ નહોતા. પછી તો માસ્ક ફુગા જેવા થઈ ગયા. હા લેતા ફૂલે ને આમ આમ શું માસ્કના નિહાકા નાખ્યા છે. અમારો ભૂરો મને કે ભારે ભારે કામ થઈ ગયું. ક્યાં મને કે ચાની ગણણી જ નહીં, સીધે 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 લઈ જ લેવાની, પછી આવી માસ્ક હોતી પીવાની. મને કે ચા પી લે ને પછી ભૂકી ખેરી નાખવાની. આમ એ માણાના પેટનો થા આમ ન હોય. આમ આજ ખરેખર આ બાળકોને જોઈ મને બહુ રાજી છે. અને એની અદા તો જુઓ સાહેબ, હે અત્યારથી આ બેઠકો લે છે, આ મોટી વાત છે સાહેબ. નહીંતર અવડા આપણે આમ પ્રોગ્રામ સાંભળતા વલ્લભભાઈ, એ રાજભા આમ બેહતા જોવો, આમ એમ બેહતા ડાયાથી. આપણો પ્રોગ્રામ તો બહાર હોય, હવાવું કાઢવાનો અને ખોટી વાત છે યાર, ગ્લોબ સોરવાના ડાયરા સાંભળ્યા જ ના આપણે કારે. હા, ભગવાનની કૃપાને જ બીજું શું. ખરેખર આવા જેના માવતરના પુણ્ય પુત્રમાં દેખાય, આ નક્કી છે. બાકી તો અમુક ઘરે જાઓ, નાકમાં જીરોના લેમ્પ થતા હોય, મહેમાન આવે તો મહેમાનના ખોળામાં ઉલ્લી ઉલ્લીને પડે, મહેમાન આવ્યા મહેમાન, પાછા મહેમાનના કાન પકડે, ખોળામાં આવે મહેમાનને, મહેમાન જી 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 જી, પાછા નાક તો મહેમાનને ખંભે લૂસતો હોય. મહેમાન તો ભાઈ ભાઈ આ છોકરે બહુ કરી. એના બાપા એમ કે એમ મહેમાનને ન કરાય, એમાં હું છે. પાછા મહેમાનના ખિસ્સા જોયો, લુકા છે લુકા, એટલે તારે હાટું હું મારે ઉપલા ખિસ્સામાં રાખવા. આ ખરેખર એક બનેલું કવિરાજ, ખરેખર બનેલું. કાકાને જોવા આવેલા. હવે કાકાને જોવા આવ્યા હોય, કવડો કાકો હોય, સમજે? કાકાને હજી જોવા આવેલા. એક જગ્યાએ એક છોકરો જોવો, આમ જો ભાઈ જવાન લાવ, બહુ જોઈ જોઈ નહીં કરવાનું, પહેલે ગાયે ભગવાનની દયા જે ભાગમાં હોય લડી લેવાનું. મારો બાપ ઘણા એસટી ડેપોએ ઊભા ઊભા લક્ઝરીની વાટે રહી, પછી રિક્ષામાં બેહીને આવે, શેઠે સકરડામાં ગમું બમ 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 એની કરતા બેહી ગયો હોત તો. નહીં, બહુ માવતર જે કઈ રીતે કરવાનું છે. આ તમને પગે લાગે ને કહું, યુવાનો, દીકરી દીકરાઓ બધાય, અને કોઈ દીકરીને કોઈ છોકરો એમ કહેતો હોય કે આપણે ભાગી જાય, આની જેવો હરામી માણા કોઈ ન હોય. જે જેના માવતરથી છૂટા પાડવાની તમને કોશિશ કરાવતો હોય એ વસ્તુ ખોટી છે.
તમે માવતરને કમાણી ન કરાવી શકો તો મુબારક, પણ એનું કાળજું ન કોઈ દી કંપાવતા, નહીં જિંદગીમાં સુખી નહીં થાવ સાહેબ. જો તમે ખાખી બાપુનો પ્રસાદ ખાધો હોય તો એ માવતરને ભરોસો હોવો જોઈએ કે અમારા દીકરી દીકરા ખાખી બાપુનો પ્રસાદ ખાઈને આવેલા છે, હવે ભલે દુનિયામાં એકલા જાતા અમને ભરોસો હોય કે અમારા દીકરા કોઈ દી કે અમારી દીકરી કોઈ દી અવળું પગલું ન ભરે છે. આ કાળજામાં લખી લેજો સાહેબ. એને ભરોસો માવતરને હોવો જોઈએ કે આવા સંતના આશ્રમમાં પ્રસાદ ખાઈને આવ્યા છે, ભલે મારી દીકરી કે મારો દીકરો એકલા મહુવામાં જાતા, અમને ભરોસો છે કે હવે અવળું ડગલું ન ભરે. આ ભરોસો દેવરાવજો. ઠીક છે, તમારે આગળ આયુષ્ય બધું કરીએ, પણ અમુક વાત તો ગાંઠું બાંધી લેજો મારા બાપ. એટલા એટલા વર્ષથી ગાંગરીએ છીએ, છાપામાં આવે ને જોઈએ ત્યારે દુઃખ થાય. હા, કાળજા કેરો કટકો ગાંઠથી છૂટી ગયો. આ કવિ દાદના ગીતો ગાઈ છે ને, એમ કાળજાના કટકા ઘોડે રહેજો. એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો, દીકરી વાલનો દરિયો, એના ઉપર જ મારે બોલવાનું હતું. એક કલાક હો મેં તે પણ મિત્રો દીકરી વાલનો દરિયો છે. અને એક છોકરાને મગજ ગયો, દીકરી વાલનો દરિયો, તમે હું મને કે આઠાની હરિયો છે? ખમા મારા બાપ ખમા, તારું કહેવું ના. દીકરી હોય એક દીકરો હોય, એમાં કોઈ ભેદભાવ નથી. આવે મજા. ભત્રીજાને આમ આવ્યો ભત્રીજો, કાકાને જોવા આવેલા મહેમાન આવ્યા. એટલે ઓલા એક ગરધણી કીધું, બેટા બેસ જા, જો કાકાને જોવે. એમ કાકાને જોવા આવ્યા, હે તમે જોવા આવ્યા, કેટલાય જોઈ જોઈને વયા ગયા. એટલે કે મૂંગો રે ન બોલાય, આવી વયા ગયા મને ન ખબર હોય. મહેમાનને જો કે છોકરામાં કાંઈક છે. હા અચ્છા અચ્છા, ઓલા આવ્યા એ મહેમાન કે કાંઈ વાંધો નહીં, ભાઈ ક્યાં છે? કે ભાઈ ઓફિસે છે, ભાઈ આગળ આવી જશે. એમ બાપા રૂપિયો ગયો. એ મહેમાન આવે ત્યારે બાપા પાસે રૂપિયો માગે, એટલે એના બાપા ઘડીક ન આપે ને તો મહેમાન આપી દે 10 રૂપિયા, કાલે બેટા. પણ સામે મહેમાને હજડો, એણે ન કાઢ્યા કાંઈ. બાપા રૂપિયો ગયો ને, કે કાકા પાસે લઈ જાય. એ કે બેટા આમ જો આમ જો રૂપિયાનો રૂપિયો ગયો ને, પણ ઓલો તે ઓલા મહેમાન આવ્યા ને એમાં ઉતાવળમાં નાઈને સીધો કપડાં બદલાવીને સારા કપડાં પહેરીને બેસી ગયો. એ ઓલા પાકીટને ખિસ્સો એ ઓલા કપડામાં રહી ગયેલું. એણે જોયું કે સારું છે નહીં, છોકરો હારો આપણું બધું પિત્તળ ખોલવાનો છે. બાપા રૂપિયો ગયો, બસ દઉં બેટા શાંતિ રાખ. ત્યાર પછી મહેમાને કીધું બસ બેટા કાંઈ વાંધો નહીં, પણ ભાઈ તમારો દીકરો ભાઈ તમારો નાનો ભાઈ ધંધો શું કરે? કે લે વેચનું કરે. એક વચ્ચે કીધું, એક વડીલને કીધું, કોકે પૂછ્યું કે તમારે કેટલા દીકરા હતા? કે 3 દીકરા. દીકરા શું કરે? તા કે એક ખેતી કરે, તક બીજો બિન ખેતી કરે, કે ત્રીજો તક હામો આવે એનું કરે.
એટલે આને કીધું કે આ શું કરે? કે લે વેચનું કરે. એમ કે હા બાપા રૂપિયો ગયો. એટલે આને શું કે છોકરા મહેમાને વાત નહીં કરવા દે, એને એમ કે હબ હું લઈ આવું. તો એ રૂપિયા લેવા અંદર પૈસા લેવા ગયો. તા તો ઓલા બેને કપડાં ધોવામાં નાખી દીધા. કરે કે મારા પૈસા હતા એમાં, હજી એને કરવા ને તો મહેમાને કીધું બેટા આલે 10 રૂપિયા ભાગ ખાઈ આલે. કેવા હાજર છે મહેમાન, 10 રૂપિયા આપ્યા. એ કે બેટા તારા કાકા આ લે વેચનું એટલે શું કરે?
કાંઈ લે વેચનું ન કરતા, એકલું વેચ વેચ કરે. કાલ બે ભેહું વેચી નાખી. લેવાનું કોઈ દી નહીં, વેચવાનું જ છે. શેવાળાના બે મકાન હતા ને એના લાકડા વેચી નાખ્યા મારા કાકાએ.
હાલ લે બેટા બીજા 10 રૂપિયા. કાકા બીજું શું કરે? કાંઈ બીજું કાંઈ ન કરે, હાજે રાતું પીળું પાણી પીવે. રાતું પીળું
એમ કઈ એકલું ન પીવે, આજે ખાઈ સિંગે ખાતા જાય
પીવે
એમ કઈ રોજ ન પીવે. કાલે ચોરીનો માલ હદખો આવી ગયો હોય ને તો પી જાય. કે તારા કાકા ચોરી કરે એમ કઈ રોજ ચોરી ન કરે, ક્યારેક દુકાનમાં આવી ગયો હોય ને તો કોકના બટકાવી લે.
એક 10 રૂપિયામાં કેટલું નીકળ્યું? ત્યાં તો ઓલો ભાઈ આવી ગયો. એ
જો મહેમાને 20 રૂપિયા આપ્યા અને મેં કાકાને બધું કહી દીધું.
હું કીધું?
ઓળખાણ મહેમાન આવે છે ને એને જે કીધું છું ને એ આને કીધું.
એટલે એને બાપે કીધું તો ઓલા વ્યાજે એમ,
આ એ ઓલા વ્યાજે એમ જ વ્યાજ.
પ્રિય બોલવું સજનતા દાતારી સુરપંથ, એતા અભ્યાસા નામી લેવો તો બિના કૃપા ભગવંત. પરમાત્માની કૃપા હોય. વાત એટલી જ છે કે બરોબર કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન કૃષ્ણ કુરુક્ષેત્રના યુદ્ધ પછી ધર્મરાજ યુધિષ્ઠિર ગાદીએ બેસી ગયા છે, પાંડવો હસ્તિનાપુરની ઉપર એનું શાસન ચાલે છે. અને એટલા સમય પછી એકવાર ભગવાન કૃષ્ણ અને અર્જુન કુરુક્ષેત્રના મેદાનમાંથી રથ લઈને નીકળ્યા. સાંભળજો આ વાત સાહેબ. અર્જુનને સહેજ અભિમાન આવે છે, નારાયણ રથ ઉભો રાખો, મારે ફરીવાર આ કુરુક્ષેત્રનું મેદાન જોવું છે. આજની તારીખે કુરુક્ષેત્રના મેદાનમાં તમે સાહેબ જાઓ તો હજી અંદરથી લાલ ધૂળ નીકળે, કેટલું લોહી વેરણો છે. અને ત્યારે અર્જુન એમ કહે છે, કૃષ્ણ નારાયણ જોઈ મારા ભુજાઓની તાકાત, મેં મારા ધનુષથી કેટલાને હણ્યા, હજી લોહીના પાટોડા એમ કહેવાય કે હુકાણા નથી. ભગવાન કહે છે કે અર્જુન તારો રથ હું ચલાવતો હતો. કે પ્રભુ રથ તમે ચલાવતા હતા પણ તાકાત તો મારી ને યાર, મારી ભુજાઓની તાકાત ને, મારા ગાંડીવની ઉપર હું ધનુષ લગા એમ કહેવાય તીર લગાડું અને ખાલી ધનુષની ફણસ ખેંચું તો દસે દિશાઓ ગાંજવા મળતી હતી. ફરીવાર કૃષ્ણએ કીધું, પણ અર્જુન તારો રથ હું ચલાવતો હતો. નહીં નારાયણ, તમે રથ ચલાવતા હતા, માર્ગદર્શન તમારું, પણ તાકાત તો મારી. આન ભગવાને રથ ઊભો રાખી દીધો. એટલી વાત કરે છે અર્જુન, એટલો અભિમાન? એક કામ કર, આગળ તું જંગલમાં જા. અને અર્જુન પછી તો ભગવાને કીધું છે, પછી આગળ જાય એટલે પછી જવાનું જ, અને જ્યાં સુધી જો કાંઈ ઘટના ન ઘટે ત્યાં સુધી પાછું આવવાનું હોય નહીં, હુકમ is final. અને કહેવાય કે ભગવાન કૃષ્ણએ રથ ઊભો રાખીને અર્જુનને કીધું કે જા આ બાજુ જંગલમાં. સાહેબ અંદર હજી જંગલમાં અર્જુન જાય છે, ગાવેક ભોજ આગળ હાલ્યો હશે જંગલમાં, એમાં એક રાડ સંભાળી, કોઈ અબળા કોઈ દીકરી અવાજ કરે, બચાવો બચાવો. અને આ તો અર્જુન અવાજ સાંભળી જાય, ક્ષત્રિયનો દીકરો જો સાંભળી ગયો. અને જે દિશામાં અબળાનો અવાજ આવતો હતો એ બાજુ અર્જુને દોટ દીધી, તો એક વિકરાળ માણસ એક અબળાની પાછળ પડ્યો છે. અને અર્જુને કીધું, બેટા હું પાંડવનો દીકરો છું, અહીં મારી પાછળ આવી જા. ઓલો દૂર હાલ્યો આવે છે. દીકરી નામ લઈ લીધી. ઓલાને અર્જુને કીધું, ખબરદાર એક. ઓલો કે, ભાઈ તું ક્યાંનો છો? બહુટિયા, બહુટિયો શબ્દ વાપર્યો. વયો જા એક બાજુ, મારો શિકાર છે. અને ત્યારે અર્જુને કીધું કે હું અહીંયા ઊભો હોઉં ત્યાં સુધી એમ કે ભાઈ દીકરી હામું તારે જોવાય નહીં, મારી નાખું. એમ કરીને હાથમાં જ આમ કે ભાઈ ગાંડીવ લીધું ને આમ બાણનો ઘા કર્યો તો મોલક ભાંગે એમ ભાંગી નાખ્યો. એક કારી અર્જુનની ફાવી નહીં. અને અર્જુનને થયું કે હારું મર્યા. દીકરીને કે બેટા મુઠ્ઠી વળાયો મારો બાપ, ભાગ દીકરી તું માર. એમ કહેવાય દીકરીને આગળ કરી અને પાછળ અર્જુન મળ્યો ભાગવાનો. ઓલો માણસ હાલ્યો આવે પાછળ. આ બરોબર દોડતા દોડતા જાતા થાય, એમાં જંગલમાં એક જણો એવો પડેલો, એને એક પગ નહીં ભાઈ અને એક હાથ નહીં, તૂટા હાથને ટેકે હમણાં પડેલો, એની હારે આ ભટકાણા અર્જુનને દીકરી. એટલે ઓલા માણસ કીધું શું છે? ત્યાં ઓલો વિકરાળ માણસ અમને મારે છે. કે આમ આમ પાછળ વ્યા જાઓ. ઓલો એક પગે ઊભો થયો, એક પગે ઊભો થયો ને ઓલો માણસ આવ્યો ને એના ઠૂઠા છે વાડીમાં લીધો અને હારા હાથની એક કોણી મારીને એટલું થયું. અને એક ઠપાટ જા મારી, અને એક ઠપાટ મારી જા ઠપાટ સા દાંત હુવા સા ખટ્ટા 32 દાંતને હેઠો ઢગલો કરી નાખ્યો એક ફડાકા ભેગો. અને ઓલો મુઠ્ઠી વાળીને વયો ગયો. અર્જુનને થયું કે ઓહો, જેને મારા ધનુષ બાણ મારું બાણ અસર ન કરી શકે એણે આને એક ઠપાટ ભેગો કામ ભગાડી દીધો.
તો આના હાથ પગ કાપનારો કોણ હશે? એટલે અર્જુન વાળા ભાઈને કીધું કે નમસ્તે ભાઈ, આભાર તમારો, પણ આપ કોણ છો? તું બચી ગયો ને ભાઈ, તું નીકળ ને, હું જે હોઉં તે મને યાર આરામ કરવા દે ને, એક તો થાકી ગયેલો છું યાર. અર્જુનને કહ્યું ઓહો થાકેલો હતો તો આવી ઝપટ કરે, આ તાનમાં હોય તો હું ન કરે. અર્જુનને વધારે આશ્ચર્ય થયું, પણ વડીલ મને કહો તો ખરા આપ કોણ છો? ભાઈ પગે લાગુ તને, મને જાવા, તું જાને ભાઈ, મને આરામ કરવા દે, પગે લાગુ તને. અરે મારા બાપ ભલા માણા મને કહો તો ખરા આપ કોણ છો? અને ભલે આપ કોણ છો એ ન કહો તો કાંઈ વાંધો નહીં, પણ તમારો હાથ પગ કાપ્યા કોણે? એ હાથ પગ કાપ્યા કોણે? કીધું નાનો ભૃગુટીનો મરોડ બદલાણો. હા ભલે છોકરા, મહાભારતનું યુદ્ધ થયું તને ખબર છે? કે હા. કૌરવ અને પાંડવો બે બાંધતા થાય તને ખબર છે? કે હા, હું કૌરવ પક્ષમાં હતો અને એમાં પાંડવમાં એક અર્જુન નામનો યોદ્ધો હતો, એનું નામ સાંભળ્યું? કે હા. એ અર્જુન નામના યોદ્ધાનો રથ ભગવાન નારાયણ હાંકતા હતા અને કૃષ્ણની કૃપાથી એ અર્જુને મને શબ્દભેદી બાણ માર્યું, તેથી એક જ બાણે મારો હાથને પગ કાપી નાખ્યા. તેદુનો અહીંયા વહી આવ્યો હતો અને એ પછી અત્યારે આરામ કરું છું. અને તેદુનું નક્કી કર્યું પાંચમાંથી એક હાથો જેદી હાથમાં આવે ને તેથી કાસે કાસો ખાઈ જાવો છે. સાહેબ અર્જુન પરિચય દેવા નહોતો ઊભો રહ્યો કે આઈ એમ અર્જુન એમ. ભલે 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 ભાઈ, કે તમે તારા આરામ કરો, ભલે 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 એમ કે નીકળી ગયો અર્જુન. બોલો આમ જે આવે છે ભગવાન કૃષ્ણ કહે છે કા અર્જુન જોઈ લીધું? અને ત્યારે અર્જુન કહે છે કે હે નારાયણ, તારી વગર અમારથી તણખલું ન ફરકી શકે. તું હારે હો, ઈશ્વર હારે હોય, શક્તિ અને ભક્તિ બે હારે હોય તો જ અમે કાર્ય કરી શકીએ. એમ આ ખાખી બાપુના દરબારમાં એના રામ ઝરૂખે, એનો રામ ઝરૂખો છે. મારી તમારી વચ્ચે ક્યાંક આત્મા એ કહેવાય બાવલિયો બેઠો જ હોય, ભરોસો રાખજો સાહેબ. એ કાંઈ કોઈ ફાંકા ફોલદારી કરતા તમારા બાપુ બહુ હાચા તો અમને પરસો, તારી હાટું પરસો દેખાડો નહીં. જે એકાંત થઈ જાય અને આંખ ભીની થઈ જાય કે હે બાવલિયા હવે અમારી લાજ રાખજે, અને આપણી તમામ શક્તિ પૂરી થઈ જાય ને પછી કાંઈ ન થાય ને પછી થાય એ માન લેજો, એ શક્તિ તમારા સદગુરુની ચાલુ થઈ હોય ભલા માણા, પછી શક્તિ એની ચાલુ થાય. અને આવો રૂડો જ્યારે અવસર, વાહ બાપુ વાહ, જય હો, વાહ મા ભારતી વાહ. બાપુ આ બાજુ દેખાડો બધાને. ક્યાં ભજન કેવું જેલમાં તમે હતા તેથી? બોલો વાહ, ગીરની, વાહ, ભારત માતા આમ દેખાડો, ઓલી બાજુ દેખાડો બાપુ. ક્યાં તમે સાંભળ્યું છો? આ ભાવનગર જિલ્લા જેલમાં અમે બાપુ ત્યારે ન્યા, અને અમારા ડાયરા હતા, બરાબર ને બાપુ? બોલો, તમે અમને શું સમજો? અમે ક્યાં ક્યાં નથી જતા, બોલો. ભૂપત, હા, એ હતો ને તે, શાબાશ. તો તમે ભાલનું રતન છો. વાહ મારો બાપ, વાહ વાહ. નાવડા, એ તો હવે તો પરિચય આપી દીધો એટલે વાત પૂરી થઈ ગઈ, જેલમાં જ મળ્યા હતા. વાહ, જય ભારત. બસ બાપુ, હવે આપનું સ્થાન ગ્રહણ કરો. હા, બાપુને તાળીઓથી વધાવી જો. વાહ, નહીં ઉપાધિ નહીં, મોજે મોજ, ભલે ગમર ઘૂઘરા વાગતા બાપુ, પણ એક તો મોટી વાત કહેવાય ને કે સાચો પરિચય આપ્યો કે આપણે ત્યાં જેલમાં મળ્યા હતા. હું ઘણી જેલમાં જઈ આવ્યો પ્રોગ્રામમાં. હા, જૂના ભાવનગર જિલ્લા જેલમાં તો ઘણા પ્રોગ્રામ કર્યા, બધી જેલમાં. પણ એક અનુભવ કહું, જેટલા સંતની આશ્રમમાં વાઇબ્રેશન આવે છે ને એટલા જેલમાં વાઇબ્રેશન આવે છે. હમણાં છેલ્લે 8મા મહિનામાં સુરત જેલમાં પ્રોગ્રામ કર્યો, 4,500 કેદી ત્યાં છે. અને ઓચિતા જ મને થયું કે કંઈક અલગ કંઈક વાઇબ્રેશન, એટલે મેં એને કીધું, મેં કીધું આ જેલમાં જેટલી ભક્તિ થાય ને એટલી ક્યાંય નહીં થતી હોય. તો ઓલા કેદીઓ તાળીઓ મળ્યા પાડવાનું. આશારામ બાપુનો દીકરો હતો, પણ પ્રોગ્રામમાં નહોતો આવ્યો. પ્રોગ્રામમાં ઓલા લોકોએ ના પાડી હતી, ઓલા કેદીઓએ ના પાડી કે તો અમારે નહીં. લે વિચાર તો કરો યાર. પછી મેં એને કીધું, હું કહું આમાં ભલે તમે સમરબંધીઓ હશો, જે કાંઈ હોવ તે, પણ કઈ રાત તમારી આહુડું પાડ્યા વગર જાય છે? કે હે કુળદેવી, અમારી છોડજે, જામીન મળશે તો તારી લાપસી કરી, આની આ ભક્તિ બહાર નીકળીને રાખજો ને, કોઈ દી તમારે ભટકવું નહીં પડે ભલા માણા. અને ભક્તિ હલવાના પછી જ થાય ભાઈ. હા, નોખી વાત. આ નરસિંહ મહેતા જેલમાં ન ગયા તો આપણને પરભાત્યા ન મળ્યા હોત, અને સવારામ બાપાને જેલમાં ન ગયા હોત ને તો એ પુકારનો આ સોઘડી આવી તો હાસો સાહેબ. અને ઈશ્વર આવીને જો એના માટે આવી રહેતો, આ ઊભો રહી જતો હોય તો એના પુરાવાની શું જરૂર છે? એમ આ આશ્રમમાં પણ એના ભજનના વાઇબ્રેશન હોય છે, અને અહીંયા ભાવથી બધા આવ્યા છે. અને દરેક કલાકારો પછી પાછો બીજો રાઉન્ડ આવશે ત્યારે પાછા આપણે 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 દાંત જ કાઢવા છે, કતરાવું તો નથી જ. હા, હસી લ્યો સાહેબ, આમાં કારે કોણ ગોબો ઉપડી જાય નક્કી નહીં. આ કોરોનામાં સાહેબ ઘણાને પાવર હતો કે અમે એટલા ભાઈઓ છે ને એટલા પરિવાર છે, અમારો વાળ વાકો કોણ કરે, હગા બાપના ખબર કાઢવા ન જઈએ ક્યાં. હે એ અગ્નિ સંસ્કાર દેવાનો ગયા, પાર્સલ કરી નાખ્યા.
એક જણા ડૉક્ટરનો ફોન આવ્યો, તમારા બાપાને લઈ જાઓ. તો ત્યારે તો ઓલી કીટમાં જ આપતા ને, ખોલતા નહીં, અડતા નહીં, વાહડાથી ચડાવી દેજો. તો ઓલા દાદાને લઈ ગયા, અગ્નિ સંસ્કાર કરી નાખ્યો. પરિવાર સારો હતો, બારમું કર્યું ઘરે ઘરના ઘરના ફૂલ પધરાવી આવ્યા. 15 દિવસ પાછો ફોન આવ્યો, તમારા દાદાને લઈ જાઓ. ઓલા એક દાદો લઈ જાઓ, હું દાદાને લઈ જાઉં, દાદાને લઈ જાઉં. અરે કે પણ તમારા દાદા છાજા થઈ ગયા છે. ત્યાં ગયા તો દાદો બીડી ટેકાને બેન, મારા દીકરા મહિનાથી કોઈ ખબર કાઢવાનો ભાઈઓ. ઓલા કે આ તો આપણો જ દાદો છે, આ નીકળ્યો ક્યાંથી પાછો? એટલે દાદાને ગાડીમાં બેહાડી દીધા. પછી પાછા ઓલા ગયા, ડૉક્ટરને પૂછ્યું કે અમે 15 દી પહેલા લઈ ગયા દાદાને, એ પછી છેલ્લે છરવાળો કરી નાખજો, લઈ જાઓ. આવું આવું ઈચ્છું તાક તાક. આ કોરોનાએ હું નથી કર્યું સાહેબ. કરોડો રૂપિયા હતા અને કીધું કે અમારા ભાઈને હાજો કરી ગયો. ડૉક્ટર કે દવા જ નથી, અમે શું કરી શકીએ? આ બધી વસ્તુમાંથી આપણો નવો જન્મ છે. આપણને નથી થયું, આપણે બચી ગયા, એ હરખાવાની જરૂર નથી. અહીંયા આવીને કહેવાનું છે તારી કૃપા, અમે નવા જન્મથી નવી દુનિયાની શરૂઆત કરશું. અમે જાતિ ભાતિના ભેદભાવ મૂકી અને અમે કેવલ ને કેવલ ખાખી બાપુના ગુરુ ભાઈઓ છીએ. અમે ભાઈ સારાથી જીવશું, અમે 18 વરણ એક બનશું, અમે ભારતી બનશું. અને જરૂરી છે સાહેબ, હવે કરવું પડશે. મરી જશું વાળા કરી કરીને, ક્યાં જશું? એક બનો, નેક બનો, ભારતી બનો અને ધર્મને બરોબર પકડી રાખો અને જેના ચરણે છે એની ઉપર પૂર્ણ ભરોસો રાખો. સાહેબ, આ ખાખી બાપલીઓ મારો ને તમારો કોઈ દી વાળ વાંકો નહીં થવા દે. અને સાગરદાન, આ તો દરિયાદાન છે. તાળીઓથી વધારવામાં આમ દાંત કાઢે તો મજા આવે. દાંત કાઢ દો, શરમાય બહુ જાય છે. કેટલા વર્ષ છે? અરે લગ્નના આજે હકીકત બન્યું. આજે નાસભાઈ અમે આવતા હતા ને, અમે પાલીતાણા વેટ્યા ને, એટલે હવે ખરેખર શું થાય, ઓલા બિચારા નવા નવા પરણી નીકળ્યા હોય, આ ખરેખર બન્યું, હું કોઈ ઓલી નથી કરતો. તો એ મેં આમ ગાડીને આમ સાઈડ કાપીને, એટલે એ મારી સાઈડ જ આમ આવે, આ સાઈડ હું બેઠો એટલે તો એ ગાડી હાંકતા હાંકતા એ ભાઈ જોઈ ગયો. તો બિચારો ઊંચો હાથ મળ્યો, એક હાથમાં ગાડી, વાહે લાડી. નવા નવા હકીકત હતી, 3 દી થયેલા લગ્ન થયેલા. એ ભાઈ, એ માયા ભાઈ, માયા, એટલે મેં ઓલા ઊભી રાખ, ઊભી રાખ, તાજા પણ. તો એ બે વરઘોડિયા, વરઘોડિયા જ કહેવાય ને જીવ. મેં કીધું હમણાં લગ્ન? મને કહેવાય જીવ પમદી જ લગ્ન છે ભાઈ, અને અમે તમને ભાળી ગયો, મારા ફોટા પડાવવા. હું પાળી ગયો, બે જણા ઊભા રહે. એટલે મેં બેને પહેલાં ઓલા ભાઈને 50 રૂપિયા અને પછી હું દીકરીને આપું. તેને 50 આપ્યા તો ધરતીને એને અંબાવી દીધા. હું અત્યારે દીધા, એને નોખા આપું છું ઘડીક ખાઈ મેં કીધું. અને પછી મેં દીકરીને હાથ માથે મૂક્યું, મેં બેટા તું કેટલી ભાગશાળી છો, અત્યારથી કીધા કરો કેવો રેડી થઈ ગયો. બસ મેં કીધું આમ આખો ભાવ તમે આનંદ કરતા રહ્યો. અને તરત મેં બસ દઈ જ દેવાના, આની કોથળી નહીં લાવવાની. મને કે આમ આવે, હું તો કોઈ દી પીધો જ નથી, હું તો હારું હારું મારો બાપ હારો. હે.